kavi kamboi અને નારેશ્વર સુધી પહોંચવા માટે ખાસ એસટી બસો દોડાવવાની તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. આ વ્યવસ્થાથી યાત્રાળુઓ વિના વિઘ્ને દર્શનનો લાભ લઈ શકશે. Jambusar S T depot manager Narendrasinh રાઠોડે જણાવ્યું હતું કે શ્રાવણ માસ દરમિયાન ભક્તોને કોઈ અગવડ ન પડે તે માટે વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. kavi kamboi અને નારેશ્વર એ બંને મહત્વપૂર્ણ યાત્રાધામો છે, જ્યાં શ્રાવણ માસમાં મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડે છે. આ યાત્રાળુઓની સુવિધા માટે પૂરતી સંખ્યામાં બસો ઉપલબ્ધ કરાવવામાં આવશે. આ બસો નિયમિત અંતરાલે ઉપડશે, જેથી ભક્તોને રાહ જોવી ન પડે. આ પહેલથી દૂર દૂરથી આવતા શ્રદ્ધાળુઓ તેમજ સ્થાનિક ભક્તો પણ સરળતાથી આ પવિત્ર સ્થળોની મુલાકાત લઈ શકશે. એસટી ડેપો દ્વારા કરવામાં આવેલી આ વ્યવસ્થા યાત્રાળુઓ માટે આશીર્વાદરૂપ સાબિત થશે અને તેઓ શાંતિપૂર્ણ રીતે પોતાના દર્શન કરી શકશે.
હું જંબુસર ડેપો મેનેજર શ્રી નરેન્દ્રસિંહ રાઠોડ. હાલમાં હિન્દુઓનો શ્રાવણ માસ ચાલુ થયો છે, જેથી કાવી જંબુસરથી kavi kamboi જવા માટે જંબુસરની મુસાફર જનતાને જંબુસર ડેપો એસટી ડેપો તરફથી અડધો અડધો કલાકે બસ મૂકવામાં આવે છે અને ટોટલ એકવીસ ટ્રીપનું સંચાલન કરવામાં આવે છે, જેથી તમામ મુસાફર જનતાઓએ એસટી ડેપોમાં આવીને આ બસનો લાભ લેવો અને આજુબાજુની આવતા જનતા મુસાફરોને પણ આનો વધુમાં વધુ લાભ લઈ એસટી સંસ્થાને આવક વધુ થાય એવા પ્રયત્નો કરવા. તેમજ એક ખાસ નોંધ કે જંબુસરથી આપણે પૂનમના દિવસે એક્સ્ટ્રા જંબુસર નારેશ્વર સવારે સાત કલાકે ચાલુ કરવામાં આવેલી છે, જેથી જે ભાવિ ભક્તો નારેશ્વર જતા ભાવિ ભક્તો તમામ આ બસનો વધુમાં વધુ લાભ લઈ અને આનો ઉપયોગ કરીને સંસ્થાને વધુ આવક થાય એવા પ્રયત્નો કરે કરવા આપ સૌને મારી નમ્ર અપીલ.